સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસી જતા દયનીય સ્થિતિ. જિલ્લાની સૌથી મોટી આ હોસ્પિટલમાં કોલ્ડ સ્ટોરેજ, પીએમ રૂમ અને ક્ષય કેન્દ્રમાં વરસાદી પાણી. કોલ્ડ સ્ટોરેજ જ્યાં મૃતદેહો સાચવવામાં આવે છે ત્યાં પાણી ઘૂસી જતા સ્થિતિ ગંભીર બની. પીએમ રૂમમાં પાણી ભરાવાથી પોસ્ટમોર્ટમની પ્રક્રિયા પણ પ્રભાવિત થઈ. રોજના સાતસોથી વધુ દર્દીઓની સારવાર કરતી આ હોસ્પિટલનું સંચાલન સામે સવાલો ઉઠ્યા, કારણ કે દર્દીઓનું આરોગ્ય જોખમમાં મુકાઈ રહ્યું છે. શહેરની સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યા ઉપરાંત હોસ્પિટલોની આ હાલતે સ્થાનિકોમાં રોષ ફેલાવ્યો છે.
સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી મોટી ગણાતી સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. ખાસ કરીને જે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલનો જે પીએમ રૂમ છે તેની બહાર પણ ઢીચણ સમાણા પાણી ભરાઈ ગયા છે. કોલ્ડ સ્ટોરેજમાં પણ પાણી ઘૂસી ગયા છે. કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. પહેલા કોલ્ડ સ્ટોરેજ છે તેના ઉપર તેના અંદર મૃતદેહ મૂકવામાં આવતા હોય છે, ડેડ બોડીઓ સાચવવામાં આવતી હોય છે, તેમાં પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ છે તે પીએમ રૂમ આવેલો છે, તેની બહાર પણ ઢીચણ સમાણા પાણી ભરાઈ ગયા છે. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલની અંદર જ વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી. નજીકમાં આવેલું છે તે વિકલાંગ કેન્દ્ર છે, ત્યાં દિવ્યાંગ અને વિકલાંગ બાળકો અને જે વિકલાંગ લોકો હોય છે તે સર્ટી માટે આવતા હોય છે. સહી કેન્દ્ર બહાર પણ પાણી ભરાણા છે, વિકલાંગ કેન્દ્ર બહાર પણ પાણી ભરાણા છે. સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ આવેલી છે તેના કમ્પાઉન્ડમાં આવેલી અંદાજિત દસ થી વધુ ઓફિસોમાં કમ્પાઉન્ડમાં પાણી ભરાઈ જતા હાલ સ્થાનિક લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. પાણી ભરાવાના કારણે મચ્છરનો ઉપદ્રવ પણ થઈ રહ્યો છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.